हाँ, 5 इंच।
यार देखो, अल्लाह की कुदरत है ये है। देखो, उंगली भी है।
તો મિત્રો, સૌથી પહેલાં તમે આ વિડીયો જુઓ ભાઈ, કે આ વિડીયોની અંદર જે તમને નાનકડો દીકરો દેખાય છે ભાઈ, એ નાનકડા દીકરાને આંગળીઓ નથી સાહેબ. તમે કહેતા હોય છે ને કે જિંદગીમાં કે ભાઈ, ભગવાને મને કાંઈ નથી દીધું, ભગવાને મને કાંઈ નથી દીધું, પેલા પાસે આટલી ગાડીઓ છે ભાઈ, પેલો ભાઈ આટલી મોજ શોખથી જિંદગી જીવે, પણ ભગવાને મને કેમ કાંઈ ન દીધું? તો સાહેબ, તમે આ વિડીયો જુઓ કે આને જુઓ અને તમે જુઓ સાહેબ કે ભગવાને તમને શું દીધું છે ભાઈ. ભગવાન જે આપે ને એમાં સાહેબ ખુશ રહેવાનું હોય. આ તમે એક આ વિડીયો જુઓ મિત્રો, જે અત્યારે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે, જેમાં આ દીકરાને આંગળીઓ નથી. હવે તમે વિચારો કે આ તો હજી કેટલું નાનકડું છોકરું છે ભાઈ. આ છોકરું જ્યારે મોટું થશે ભાઈ, ત્યારે એની ઉપર શું વીતશે મિત્રો? આ છોકરો શું ધંધો કરશે? તમે વિચારો ખાલી. હવે તમે કહો ભાઈ કે ભગવાને તમને કેટલું દીધું ને આ દીકરાને કેટલું દીધું. હવે મિત્રો, આગળ તો તમને આ વિડીયો આખો બતાવું છું હમણાં, માત્ર 1 મિનિટની અંદર તમને આગળ આખો આ વિડીયો બતાવું. પણ તમે સાહેબ એકવાર વિચારજો કે ખરેખર ભગવાને તમને શું ખોટ આપી ભાઈ. જો કોઈ ખોટ આપી હોય તો કોમેન્ટ કરીને જરૂર બતાવજો, એટલે હું એ તમારી કમેન્ટ વાંચું ભાઈ કે શું ખરેખર ભગવાને તમને કોઈ ખોટ આપી? લગભગ 99% લોકોને નહીં આપી હોય કોઈ પણ જાતની ખોટ. ભગવાને તમને બે હાથ આપ્યા છે, બે પગ આપ્યા છે, મોઢું આપ્યું છે, નાક આપ્યું છે, જીભ, બધુંય ભાઈ તમને આપ્યું, પણ લોકોને સાહેબ મહેનત નથી કરવી ભાઈ. જી બિલકુલ, ગમે જગ્યાએ જાઓ સાહેબ, મહેનત તો કરવી જ પડે તમારે. હવે અત્યારે તમે આ નાનકડો દીકરો જુઓ સાહેબ, કે જેનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે. આ નાનો દીકરો કે જેને ભગવાને આંગળીઓ નથી આપી ભાઈ, જો બધું એની અંદર છે ભાઈ, પણ હાથે છે ખાલી મિત્રો, આંગળીઓ ન આપી. હવે તમે વિચારો કે જ્યારે આપણે એક આંગળી ન હોય ભાઈ, ત્યારે આપણે શું કરી શકીએ? કાંઈ કામ ન કરી શકીએ. અને એવી જ રીતે મિત્રો, આ દીકરાને તો ભગવાને એક આંગળી દીધી ભાઈ, ચાર આંગળી તો દીધી જ નહીં. હવે તમે વિચારો કે આ દીકરો મોટો થશે તો લખશે કઈ રીતે ભાઈ? તમે વિચારો, ખાવા કઈ રીતે ખાશે ભાઈ? તો આવી આવી ઘટનાઓ પણ મિત્રો આ દુનિયાની અંદર બનતી હોય છે અને આવી જ અવનવી ઘટના જાણવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે ચાલો દર્શક મિત્રો, તમે પણ આ વિડીયો જોઈ લો.
यार देखो, अल्लाह की कुदरत है ये है। देखो, उंगली भी है।
उंगली के निशान है। अंगूठा ऐसा है, चावल ऐसा मोटा सा हुआ है।